47મી રથયાત્રા હવે પ્રસ્થાન થઈ ખમાસાથી આગળ વધીને ખાડિયા તરફ આવી રહી છે. બલભદ્ર અને સાથે સુભદ્રાજી જે છે તેમનો રથ જે છે તે હવે આગળ નિજ મંદિરથી વધી અને ખાડિયા તરફ આવી રહ્યો છે. લાખોની સંખ્યામાં જનમેદની જે છે તે એક દર્શનાર્થે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે જ્યારે પણ ભગવાન જે દર્શનાર્થે નીકળતા હોય છે ત્યારે તેમની એક ઝલક મેળવવા માટે લોકો તલપાપડ થતા હોય છે. અત્યારે એ જ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. જગ્યાએ જગ્યાએ તેમનું સ્વાગત અભિવાદન કરવામાં આવી રહ્યું છે અને માત્ર રથના દર્શનાર્થે લોકો જે છે તે તેમના પરિવાર સાથે અહીંયા નજરે પડી રહ્યા છે. હજારોની સંખ્યામાં જે રીતે લોકો છે, સાથે સાથે ખલાસી ભાઈઓ છે તેમને પણ અભિનંદન આપવા જોઈએ, કારણ કે તેઓ પણ જે 18 કિલોમીટર લાંબી રથયાત્રા જે છે તે રથયાત્રાને ખેંચી અને નિજ મંદિરથી સરસપુર અને સરસપુરથી ફરી નિજ મંદિર પરત કરતા હોય છે. અત્યારે હાલ તેમના સ્વાગત માટે અલગ વ્યવસ્થા જે છે તે અહીંયા કરવામાં આવી છે અને લોકો મહત્વપૂર્ણ રીતે દર્શન કરી શકે તે માટેની પૂરતી વ્યવસ્થા સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે ડ્રોન વિઝ્યુઅલની વાત કરીએ તો તમામ જગ્યાએ કોઈપણ પ્રકારની ચૂંક ના રહી જાય તે માટે ડ્રોન વિઝ્યુઅલથી તેનું સર્વેલન્સ જે છે તે સર્વેલન્સ પણ રાખવામાં આવેલું છે. હવે થોડી ક્ષણોમાં રાયપુર ચકલાથી આગળ વધી તેમના રથયાત્રાના રૂટ તરફ રથયાત્રા નિજ મંદિર તરફ પરત ફરી રહી છે. કેમેરામેન સાથે મૌલિક ધામેચા, News18 Gujarati, Ahmedabad.
મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. અમારી સાથે પ્રેમવત્સલદાસજી પણ જોડાઈ ચૂક્યા છે અને તેમની સાથે પણ આ વાતને આગળ વધારીશું, કારણ કે સ્વામીજી ખૂબ ખૂબ આભાર. સૌથી પહેલા તો આપે આપનો કિંમતી સમય પણ અમને આપ્યો અને આપની પાસેથી એ પણ જાણવું હતું, કારણ કે આપણે જે દ્રશ્યો પણ જોયા છે, મોટી સંખ્યામાં જનમેદની છે.
જી જી જી
ભગવાને તો તમે મંદિરમાં જઈને પણ દર્શન કરી શકો છો, પરંતુ જે રથયાત્રા નીકળી છે, ભગવાન પણ કંઈક લીલા કરવા માંગતા હશે કે જેઓ તેઓ નગરચર્યાએ નીકળ્યા છે.
જી.
તો શું સંદેશ અમને રહ્યો છે?
સરસ સિદ્ધાર્થભાઈ, તમારી વાત સાચી છે કે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે અનેક ભક્તો રોજે અમદાવાદ મંદિરમાં જતા હશે, પણ અષાઢી બીજ રથયાત્રાનો એવો દિવસ છે કે આજે ભગવાન આખા અમદાવાદમાં ઘરો ઘર પધારે છે. આ વર્ષમાં એક જ દિવસ એવો આવે છે કે જે ભગવાનના દર્શન કરવા માટે મંદિરે ન જતા હોય એને પણ ભગવાન સામે ચાલીને દર્શન કરવા માટે, દર્શન આપવા માટે પધારતા હોય છે. જેમ સામાન્ય રીતે આપણે જોઈએ કે કોઈ માણસ બીમાર હોય તો દવાખાનામાં જતો હોય છે પોતાની દવા કરાવવા માટે, પણ જ્યારે પેશન્ટ વધારે બીમાર પડી જાય છે ત્યારે ડૉક્ટર ખુદ એના ઘરે જાય છે. એ ન્યાયથી આપણે જોઈએ તો એ રીતે પણ ભગવાન આજે દરેક ભક્તોને દર્શન કરવા માટે, દર્શન આપવાને માટે પધારે છે. એ ખૂબ આપણા હિન્દુ ધર્મની એક રીતિ છે. એટલા માટે ભજન પણ બનાવવામાં આવ્યું છે કે ઘેર ઘેર ફરી ઘનશ્યામ અભયવર દ્યારે ખોળી. એ ન્યાય આજે ભગવાન રવિવારના દિવસે લોકો પોતાના ઘરે બેઠા હશે તો પણ ભગવાન જગન્નાથ આજે દર્શન આપવા માટે પધાર્યા છે. અને જગન્નાથ ભગવાન આજે જે લોકો ભગવાનના દર્શન કરશે ઘરે આવે ત્યારે, અથવા તો જે માણસો ઘરે બેઠા આજે News18ના માધ્યમથી દર્શન કરશે એનું પણ ભગવાન મોક્ષ કરશે. કારણ કે હિન્દુ ધર્મમાં એમ કહેવામાં આવ્યું છે કે ભગવાનના દર્શનની કોઈ પણ વ્યક્તિને જિંદગીમાં એક વખત પણ જો સ્મૃતિ થઈ આવે તો પણ ભગવાન એનો ભવસાગર પાર ઉતારી દેનાર છે. એવા સમર્થ ભગવાન આજે બીજના દિવસે ઘરોઘર પધારી રહ્યા છે, એ આનંદનો વિષય છે. અને આજે ભગવાનના દર્શન કરી રહ્યા છે એની અંદર તમે જુઓ નવધા ભક્તિ આવી જાય છે. હિન્દુ ધર્મમાં કીધું છે કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ દર્શનમ કરીને શ્લોક લખ્યો છે, એ નવે પ્રકારની ભક્તિ આપણને આ રથયાત્રામાં જોવા મળી રહી છે. તો એના ભાવથી આપણે દર્શન કરીશું. જે દર્શન કરશે એને ભગવાન કલ્યાણ કરશે, કરશે અને કરશે જ.
અને આમાં કદાચ દર્શન સુધી પણ નહીં, કારણ કે વાત જ્યારે મોસાળની થશે તો ત્યાં આગળ તમામ સાધુ સંતો પણ ભેગા થશે, ભક્તો પણ ભેગા થશે અને ત્યાં આગળ આપણી સાદી ભાષામાં એને જમણવાર કહીએ, પરંતુ એ તમામ લોકો ત્યાં આગળ પ્રસાદ લેવા ઉપસ્થિત હશે.
જી જી,
તેનું મહત્વ શું રહેલું છે?
સરસ છે પ્રશ્ન તમારો કે સરસપુરની અંદર અત્યારે જમણવારની તૈયારી થઈ રહી છે. ભગવાન સવારના નગરમાં દર્શન આપવા માટે નીકળ્યા છે. અત્યારે લાખોની સંખ્યાની અંદર આજે સાધુ સંતો અને ભાવિ ભક્તોને જમાડવામાં આવશે. આપણા હિન્દુ ધર્મમાં બધા જ ખુલાસા શાસ્ત્રોમાં છે જ. નાનકડો પ્રસંગ લો કે સુદામાજીએ શ્રી કૃષ્ણ ભગવાનને શું આપ્યું હતું? માત્ર તાંદુલની પોટલી આપી હતી.
તાંદુલ.
જ્યારે ભગવાન જમતા હતા ને ત્યારે એમનો સંકલ્પ થયો સુદામાને કે આ કૃષ્ણ ભગવાન પણ ખરા છે ને, મારા તાંદુલ પણ ખાઈ ગયા અને મને કંઈ પણ ના આપ્યું.
હમ
પણ જ્યારે પોતે પોતે ઘરે ગયા ગામમાં, ત્યાં સોનાના મહેલ જોયા, ત્યારે ખબર પડી કે ભગવાનને જમડવાથી આપણને શું મળે છે. એમ આજ ભગવાન જગન્નાથ અને ભગવાન જગન્નાથના સંતો, ભગવાનના ભક્તોને જે માણસો આજે જમાડશે એને કેટલું ભગવાન આપશે એ આપણે સૌ કોઈ આજે વિચારવાનું રહ્યું. એમ ભગવાનના સંતો ભક્તોને જમાડવામાં આવે તો શાસ્ત્રોમાં એમ કીધું છે કે કોઈ માણસ અનંત પૈસા ખર્ચીને રાષ્ટ્ર યજ્ઞ કે અશ્વમેધ યજ્ઞ કરે અને જે ફળ મળે એટલું ફળ તો ભગવાનના સંતોને, ભગવાનના ભક્તોને જમાડવાથી મળે છે. અને આવો માંગલ્યમય દિવસ હોય ને તો જમાડવા તો પડે જ, કારણ કે હિન્દુ ધર્મમાં કહેવામાં આવે છે ભોજન હોય તો જ ભજન થાય.
હમ
અત્યારે બપોરનો સમય હોય અને માણસ જમવાનો જો ના આપવામાં આવે તો ભજન ક્યાંથી કરી શકશે?
હમ
અને આખો દિવસ સાંજ સુધી ભગવાનના રથ ખેંચવાના છે, ભગવાન સાથે નાચવાનું છે, કૂદવાનું છે, તો ક્યાંથી થશે?
હમ હમ અને હા, અને મોટી સંખ્યામાં લોકો પણ રથ ખેંચીને જઈ રહ્યા છે અને તમામ લોકો પણ એ પ્રયાસ કરી રહ્યા છે કે આ રથને તેના મોસાળ સુધી પહોંચાડવામાં આવે, જ્યાં આગળ તમામ લોકો રાહ જોઈ રહ્યા છે ત્રણેય લોકોની.
માટે હિન્દુ ધર્મની અંદર આ બધી વસ્તુની જરૂર છે જ.
આજે અમે શોધી રહ્યા
મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય, હે પ્રભુજી, મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય. મન વશ કરીને જોતા શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય, શુદ્ધ પ્રેમ જાખી થાય. અજ્ઞાની જીવ જાય, એ અજ્ઞાની જીવ જાય, અજ્ઞાની જીવ જાય, જ્યાં મનડું જાય દોરી, અજ્ઞાની જીવ જાય, જ્યાં મનડું જાય દોરી, કાનુડો કાળો કાળો, અરે રાધા ગોરી ગોરી, કાનુડો કાળો કાળો. છે પ્રેમ, છે પ્રેમ, છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે. ઓ પ્રેમ છે પ્રેમ સર્વવ્યાપી, વહેમી જનો સુજાણે, વહેમી જનો સુજાણે રે, વહેમી જનો સુજાણે.